હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો હું આપણો Bhadarka Dhiru. તો મારા બધાને જય માતાજી, જય સોમનાથ ને બધાને મારા હર હર મહાદેવ. મારા ગામ આરેણામાં એક રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો છે આંગણવાડીમાં. તો આંગણવાડીમાં નાના નાના બાળકોએ કેવો મોજ મસ્તી અને જોશ અને ઉત્સાહ સાથે આ કાર્યક્રમ ઉજવ્યો છે. તો તેમના કાર્યકર્તા અને તેમના શિક્ષક અમારે બેન હીરાબેન છે. તો હીરાબેને સરસ મજાનો આ કાર્યક્રમ ગોઠવ્યો છે અને કાર્યક્રમ બહુ સરસ મજાના છે અને બધા બેન આવા કાર્યક્રમ ગોઠવે જ છે. તો આપણે આજે આ વિડીયો બનાવ્યા, તો વિડીયોમાં બને એટલા બન્યા રહેજો. તો વિડીયો પૂરેપૂરો જોજો. તો મારા video YouTube, Instagram, Facebook like, share, subscribe કરતા રહેજો અને મિત્રો બને તો ફોલો પણ કરતા રહેજો અને આવો ને આવો મને કાયમી સાથ અને સહકાર આપતા રહેજો અને મારા વિડીયા જોજો. તો આપણે હાલો આપણા નાના નાના બાળકોનો કાર્યક્રમ જોઈએ, તમને કાર્યક્રમ કેવો લાગે તે મસ્ત મજાનો કાર્યક્રમ છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, પૂરેપૂરો વિડીયો જોજો. તો આપણે આજે આ અમારું એક આવતું ભવિષ્ય અને નાના નાના બાળકો એટલે કે ઉગતા ફૂલડા, એ ફૂલડાનો આખો આપણે કાર્યક્રમ રક્ષાબંધનનો છે. તો એ કાર્યક્રમ આપણે બધાએ સૌ સાથે મળીને જોઈએ. સેજો સીલ આંગણવાડી આરેણા 4 રાખી ઉત્સવ છે આ નાના નાના બાળકોનો. તો આ સરસ મજાનો રાસનો કાર્યક્રમ હાલે છે, હાથમાં થાળી છે અને જો આ કેવા બાળકો આપણે નવરાત્રિના જેમ ગરબા રમતા હોય ને એવી રીતના સરસ રમે છે અને બહુ સુંદર અને સારા લાગે છે. નાના નાના ભૂલકા છે ને જોઈ લઉં, થાળીમાં એક દીપ પ્રગટાવ્યો છે, રાખડી છે, રંગબેરંગી સરસ મજાની આ થાળીઓ ગોઠવેલી છે, કંકુ છે, ફૂલડા છે, રાખડી છે, થાળીમાં કંકાવટી. અને આ કેવા સુંદર મજાના રાસ રમે છે આ નાની ઢીંગલીઓ. તો રાસે પણ એક સરસ નવરાત્રી જેવા સ્ટેમ્પ લાગે છે. જો સુંદરી કેવી સરસ મજાની રાખી છે. અને જો હવે ભાઈઓ બેઠા છે અને બધા ભાઈઓને બહેનો ઢીંગલીઓ સાંડલા કરે છે નાની. જો પછી ચોખાથી વધાવશે અને સરસ મજાનું આયોજન ગોઠવેલું છે. જો દુખણા પણ લીધા, એક એક હાથમાં થાળી છે અને જો હવે રાખડી બાંધે છે તો કેવી સરસ મજાની નાની નાની ઢીંગલીઓ લાગે છે, મસ્ત મજાની.
હા, સરસ. હવે રાખડી બાંધો.
આપણે જોતા એમ થાય આમ આનંદ આવી જાય. અને નાની નાની ખુરશીઓ અને એક સરસ મજાનો કાર્યક્રમ ગોઠવાનો છે આરેણા આંગણવાડી. અને જો આ બાજુ ભાઈઓ બેઠા અને સામેથી બહેનો રાખડીઓ બાંધે, જો પૈસા પણ દીધા અને જો પાછો ચાંદલો કરે ભાઈને, જો ચોખાથી જો કેવો સરસ મજાનો કાર્યક્રમ ગોઠવો. અને નાના નાના અમારા ભૂલકા છે, તો ભૂલકાઓને કેવી સરસ મજાનું આયોજન છે આ ગોઠવેલું. આરેણા આંગલ વાડી છે અને આંગલ એમ જો આરતી ઉતરે એવો આ બાળકના હાથમાં થાળી છે, કંકુ છે, ચોખા છે, રાખડી છે, ફૂલ છે. જોઈ લ્યો, આ ઢીંગલીઓ કેવી સરસ મજાની લાગે છે. એક નાનકડા એવું તો બેન સરસ મજાની એક વાત કરે છે કે વૃક્ષા આપણી રક્ષા કરે અને પીપળે એક સરસ મજાની બેને ચોખા અને રાખડી એક થાળી છે, તો લઈને રાખડી બાંધવા જાય. જો.
તમે કોને રાખડી બાંધવાના?
વૃક્ષ આપણી રક્ષા કરે તેથી આપણે એને રાખડી બાંધીશું.
જ્યાં અમારા ધ્રુવી બેન આવ્યા. જો, અરે પીપળે રાખડી બાંધે છે અને રાખડી જો બધી ચાંદલા કરે છે, વધાવે છે પીપળાને.
હાલો બાંધો.
અને રક્ષાબંધન ઉત્સવની ઉજવણી જો ફૂલડે વધાવ્યો પીપળાને. સરસ મજાનું જો પીપળે રાખડી બંધાય છે. બેન જો એક સરસ મજાની રાખીમાં ગાંઠ બાંધે છે. અને આ છે પીપળાનું ઝાડ. તો કેવા પાછા અહીંયા સરસ મજાના થાળી લઈને છોકરા બાળકો.
હેલો મિત્રો, કેમ છો? તો તમે બધાય મજામાં જ હશો. તો હવે હું આપણો Bhadarka Dhiru, તો આવા એક ફરી નવા વિડીયોમાં મળીએ. તો જય માતાજી, જય સોમનાથ ને બધાને મારા હર હર મહાદેવ.